ઉપલેટામાં ઓમેગા મેડિટેશન ટ્રસ્ટ સંચાલિત કુટિર ગ્રામ ઉદ્યોગ ઇન્ડસ્ટ્રી દ્વારા આપ સ્કિલ ટ્રેનિંગ તાલીમ વર્ગ માટે મહિલાઓને કીટ વિતરણ કરવામાં આવી છે. જી હા, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા આત્મનિર્ભર ભારતના લક્ષ્યાંકને સફળ બનાવવા માટે મહિલાઓને પોતાની રીતે પગભર કરવા સરકાર દ્વારા ખૂબ પ્રયાસો થઈ રહ્યા છે, જેના ભાગરૂપે રાજકોટ જિલ્લાના ઉપલેટમાં ક્ષમા કરશો, ઉપલેટામાં ઓમેગા મેડિટેશન ટ્રસ્ટ સંચાલિત મહિલાઓ માટે 15 દિવસીય બામ્બુ હેન્ડવર્ક તાલીમ વર્ગ યોજવામાં આવ્યો હતો, જેમાં તમામ ગૃહિણી મહિલાઓને ફ્રી ટાઈમમાં વાંસમાંથી અલગ અલગ હેન્ડીક્રાફ્ટ બનાવવાની તાલીમ પણ આપવામાં આવી હતી.
મારું નામ ફાલ્ગુની રાઠોડ છે. હું અહીંયા સંસ્થામાં બાંબુ ઓમેગા મેડિટેશન સેવા ટ્રસ્ટમાં 15 દિવસની તાલીમ મેળવેલી છે. અમે લોકોએ 5 કલાકનો ટાઈમ પીરિયડ હતો. 15 દિવસ દરમિયાન અમને અહીંયાથી બાંબુ વિશેની જે કાચું મટીરિયલ હતું, જે કાચું મટીરિયલ અહીંયા ન મળે, જે અમુક હાર્ડવેરની શોપમાંથી મળે, અમુક વસ્તુ બજારમાં મળે, અમુક વસ્તુ કાચા બાંબુની છે એ બધા જુનાગઢ છે, સાબરકાંઠા, બનાસકાંઠા વગેરે જેવા જિલ્લાઓ છે ત્યાં જ મળે. તો ત્યાંથી અમને લોકોને સંસ્થા દ્વારા બધું કાચું મટીરિયલ પ્રોવાઈડ કરેલું છે અને અમે લોકોએ બધી વસ્તુ બેઝિક નોલેજ હતું એમાંથી થોડા ઘણું એડવાન્સ વધુ અમે બનાવેલું છે 5 કલાકના પીરિયડ દ્વારા. અહીંયાથી સંસ્થા દ્વારા અમને લોકોને બપોરનું જમવાનું બી આપતા હતા અને 4500 રૂપિયાની 15 દિવસની સહાય મળેલી છે. પ્લસ અમને આ લોકો મટીરિયલ બધું મશીનરી વર્ક ને એ બધીની કીટ મળેલી છે.
મારું નામ સોલંકી કિશનસિંહ, ઓમેગા મેડિટેશન ટ્રસ્ટ સંચાલિત કુટીરને ગ્રામ ઉદ્યોગ ઇન્ડેક્સી દ્વારા આજે અપ સ્કિલ ટ્રેનિંગ તાલીમ વર્ગ પૂર્ણ કરેલ છે, જેમાં બહેનોને 4500 રૂપિયા સ્ટાઇપન્ડ અને કીટ વિતરણ કરવાનો કાર્યક્રમ આજે કરેલો છે, જેમાં બહેનોને 10થી 12 હજાર રૂપિયાની કીટ અને સર્ટિફિકેટ વિતરણ તેમજ સ્ટાઇપન્ડનું જે પણ કાર્યક્રમ કરેલો હતો, તેમાં છોકરીઓ દ્વારા અલગ અલગ બાંબુને લગતી પોતાના સ્કિલ મુજબની બધાની કામગીરી તેમણે સફળતાપૂર્વક પૂર્ણ કરેલો છે. અને આજરોજ ગાંધીનગરથી પધારેલા ધવલ સાહેબ દ્વારા તેમનું કીટ વિતરણનો કાર્યક્રમ કરેલો છે. તેમજ જિલ્લા સદસ્ય જયેશભાઈ ત્રિવેદી તેમજ કોર્પોરેટર શ્રી વિક્રમસિંહ સોલંકી દ્વારા આ કાર્યક્રમને અમે સફળતાપૂર્વક પૂર્ણ કર્યો છે. અને અમારા જે પણ તાલીમાર્થીઓ છે એમના દ્વારા તેમનું ભવિષ્ય આગળનું ઉજળું થાય અને વધારેમાં વધારે પોતે રોજગારી મેળવી શકે એવી આજના કાર્યક્રમની અમારા હેતુથી અમે આ કાર્યક્રમ આજે પૂર્ણ કરીએ છીએ.